મારું નામ હેત જોશી છે, ભુજના જ રહેવાસી છીએ અને પ્રવીણભાઈને બધા સાથે રહીને રઘુનાથજી મંદિરના નાના મોટા કાર્યક્રમોમાં સાથે હોઈએ છીએ.
આજના પ્રસંગના અનુરૂપ?
આજનો પ્રસંગ તો શબ્દોમાં વર્ણવી ન શકાય એટલો ઉત્સાહભેર સૌ આજનો સમાજ, હિન્દુ સમાજ, સમસ્ત હિન્દુ સમાજ ઉત્સાહથી જોડાયો છે. જ્યાં જો ત્યાં રામમય બનીને લોકો પોતપોતાના રામની ભક્તિ, હનુમાન ચાલીસાના પાઠ, રામ દરબારમાં રામ દરબારને કઈ રીતે સારી રીતે સજાવવું, પોતાના ઘરને સજાવવું, સવારે રંગોળી, પ્રસાદ, આ મીઠાઈઓ, રાત્રિએથી ફટાકડા ફૂટ્યા છે. ગઈકાલે પણ સમસ્ત હિન્દુ સમાજની ભવ્ય રેલી ભુજના માર્ગો ઉપર નીકળી, આ રઘુનાથ મંદિરથી જ પ્રયાણ કરી અને રામધૂન મંદિરે પૂરી થઈ હતી. એટલે કહી શકાય ને કે ને આજને આજે પણ સામાજિક કાર્યક્રમો ખૂબ છે. સોસાયટી સોસાયટીએ પણ દરેક લોકો ઉત્સાહથી આજે સમૂહમાં પ્રસાદ, મહાઆરતી અને એ લેવાના છે, જેનો ઉત્સાહ લોકો પોતે જ જે ઉત્સવ ઉજવે છે એના દ્વારા જ આપણે જોઈ શકીએ છીએ. એટલે શબ્દોમાં આજનો દિવસ વર્ણવી ન શકાય, પણ રામનું આ જે પાંચસો વર્ષ પછીનો જે જન્મસ્થાનની પ્રાપ્તિ મળી છે અને અયોધ્યામાં જે આટલો મોટો કાર્યક્રમ થયો છે એની ઉત્સાહ દરેકમાં આજે દેખાય છે. મંદિરમાં આજે રઘુનાથજી મંદિરે સવારે છ વાગે આરતી બાદ શોભાયાત્રા નીકળી હતી. જેમ કહ્યું તેમ ગઈકાલે બાઇક રેલી પણ અહીંથી જ પ્રસ્થાન કરાવ્યું હતું. અત્યારે હનુમાન ચાલીસાના પાઠ ચાલે છે. બપોરે અન્નકૂટ, મહાઆરતી અને પ્રસાદ થશે. સાંજે પણ મહાઆરતીને એ થવાના જ છે. શોભાયાત્રા પણ કેટલીક સમાજના લોકો, વાલ્મીકી સમાજની શોભાયાત્રા પણ સાંજે થવાની છે. તે સિવાય પણ રઘુનાથ રામધૂન મંદિરે એક મહિનાથી સંસ્કૃત ભારતી દ્વારા વાલ્મીકી રામાયણના પાઠને બધા ચાલુ હતા. અત્યારે પણ સાડા દસથી દોઢ એ ત્યાં પણ ચાલુ જ છે. એટલે વિવિધ કાર્યક્રમો આજના દિવસ દરમિયાન દરેક સમાજના ચાલુ જ છે.